નમસ્કાર દર્શક મિત્રો જેનલ પર ન્યૂઝમાં આપનું સ્વાગત છે નવજીવન ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે મા અંબે ગ્રુપ દ્વારા આયોજિત નિઃશુલ્ક ગરબા મહોત્સવમાં આઠમા નોરતે ખેલૈયાઓ મન મૂકીને ગુમ્યા હતા ગુજરાતની આગવી ઓળખ નવલી નવરાત્રી મહોત્સવની વડોદરામાં રંગે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના લોકો માટે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ નવજીવન ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે મા અંબે ગ્રુપ દ્વારા પણ નિઃશુલ્ક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ગઈકાલે આઠમ નોરતે ખેલૈયાઓ રંગબેરંગી પરંપરાગત પોશાકમાં સજ્જ થઈને ગરબા મેદાનમાં આવી પહોંચ્યા હતા અને મન મૂકીને ગરબે ગુમ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં માં અંબે ગ્રુપ દ્વારા વર્ષ ઓગણીસો નેવુંથી ગરબા મહોત્સવનું આયોજન કરે છે અને નવરાત્રીના નવ દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે મી શુક્લા આયોજિત થતાં આ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ ગરબે ગૂમી માની આરાધના કરે છે બ્યુરો રિપોર્ટ જનરલ પર ન્યૂઝ

પૂર્વ વિસ્તારના લોકો માટે હંમેશા માટે કરે છે તે માટે તેમની તંતુડ મહેનતને પણ હું હાર્દિક છું જેવી રીતે કહું મા અંબે માતાને મારી એક જ પ્રાર્થના કે વડોદરાના તમામ રહેવાસીઓને નિરોગી અને હંમેશા તંદુરસ્ત રાખે એવી રીતે મા જગદંબાને મારી પ્રાર્થના છે દર વર્ષની જેમ માં અંબે ગ્રુપના તમામ ઓર્ગેનાઇઝરો દરેક રીતે આયોજન બહુ જ શાંતિ અને સલામતી અને એક હિન્દુત્વનું એક જીતું જાગતું ઉદાહરણ જે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનું અને માનનીય યોગી સાહેબ નું જે સૂત્ર છે એ હિન્દુત્વને સાથે રાખીને આ ગરબાનું આયોજન કરે છે દર વર્ષે મારું નામ કૃણાલ ભરતભાઈ રાણે વોર્ડ નંબર પાંચ ભારતીય જનતા પાર્ટી કાર્યકારી